પોલીસ ઇન્સ્પેક્ટર કચેરી, ગુજરાત યુનિવર્સિટી પોલીસ સ્ટેશન, અમદાવાદ. તારીખ 2/10/2025. રાયોટિંગના ગુનામાં સંડોવાયેલ આરોપીઓને ગણતરીના કલાકોમાં પકડી પાડતી ગુજરાત યુનિવર્સિટી પોલીસ, અમદાવાદ શહેર પોલીસ કમિશનર શ્રી સાહેબ તથા અમદાવાદ શહેરનાઓએ શરીર સંબંધી ગુનાઓ બનતા અટકાવવા તથા બનેલ ગુનામાં આરોપીઓને પકડી પાડવા માટે અવારનવાર સૂચના આપેલ હોય, જે સૂચના લઈ પોલીસ ઇન્સ્પેક્ટર SR. બાવા, ગુજરાત યુનિવર્સિટી પોલીસ સ્ટેશનના સીધા માર્ગદર્શન મુજબ ગુજરાત યુનિવર્સિટી પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ક્વોડના માણસોએ ગુજરાત યુનિવર્સિટી પોલીસ સ્ટેશનના પાર્ટ ગુણ નંબર 11 19 10 17 250 178 2025, ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 115(2), 117(2), 118(1), 126(2), 191(3), 296 ખ, 324(4), 329(3), 189(2), 189(4) તથા જીપી એક્ટ કલમ 135(1) મુજબના ગુનાના આરોપીઓ નામે નામે નંબર 1 પ્રતિક સ ઓ સતીશભાઈ ભરમાડ, ઉંમર વર્ષ 24, ધંધો ટૂર એન્ડ ટ્રાવેલ્સ, રહે મકાન નંબર 59, અમન રુદ્ધ સોસાયટી, કિરણ પાર્ક, નવા વાડજ, અમદાવાદ શહેર તથા નંબર 2 ઉમેશ એસઓ બીજલભાઈ ઉર્ફે શૈલેષભાઈ ભરવાડ, ઉંમર વર્ષ 33, ધંધો ટૂર એન્ડ ટ્રાવેલ્સ, રહે મકાન નંબર 58, અમનરુદ્ધ સોસાયટી, કિરણ પાર્ક, નવા વાડજ, અમદાવાદ શહેરના ગુનાના કામે તારીખ 1/10/2025ના કલાકે 23 વાગે તથા નંબર 3 પૂજન સ ઓફ સતીશભાઈ ભરવાડ, ઉંમર વર્ષ 19, ધંધો અભ્યાસ, રહે મકાન નંબર 59, અમનરુદ્ધ સોસાયટી, કિરણ પાર્કિંગ, નવા વાડજ, અમદાવાદ શહેર તથા નંબર 4 રૂપેશભાઈ એસઓ ભરતભાઈ ભરવાડ, ઉંમર વર્ષ 30, ધંધો પશુપાલન, રહે ભરવાડવાસ, ગાય સર્કલ પાસે, નવા વાડજ, અમદાવાદ શહેર. નંબર 5 પ્રથમ સ ઓ સતીશભાઈ ભરવાડ, ઉંમર વર્ષ 22, ધંધો ટૂર એન્ડ ટ્રાવેલ્સ, રહે મકાન નંબર 59, અમનરુદ્ધ સોસાયટી, કિરણ પાર્ક, નવા વાડજ, અમદાવાદ શહેર. નંબર 6 સતીશભાઈ ગગાભાઈ ભરવાડ, ઉંમર વર્ષ 49, ધંધો વેપાર, રહે મકાન નંબર 59, અમનરુદ્ધ સોસાયટી, કિરણ પાર્ક, નવા વાડજ, અમદાવાદ શહેરનાઓએ ઉપરોક્ત ગુનાના કામે તારીખ 1/10/2025ના કલાક 23:30 વાગ્યે પકડી જેલ હવાલે કરવામાં આવેલ છે. કામગીરી કરનાર અધિકારી કર્મચારીઓ: પોલીસ સબ ઇન્સ્પેક્ટર જેવી મનાત 2 આઈસી આશીષ અસ, ઇન્સ્પેક્ટર ઇન્દ્રજીતસિંહ મોહબ્બત સ, હેડ કોન્સ્ટેબલ ઉપરેમનમસિંહ દશરથમનસિંહ અપોકો, સંજય કુમાર માવજીભાઈ અપોકો, જયદીપભાઈ રાજુભાઈ.